દુબઈ ખાતે ચાઈનીઝ કંપનીને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મોકલવાના રેકેટનો એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. આ સાથે પોલીસે બે શખ્સોને 192 સિમ કાર્ડ લઈ દુબઈની ફ્લાઇટ પકડે તે પહેલા જ ઝડપી પાડ્યા હતા. સુરતમાં એસઓજી પોલીસની ટીમને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મેળવી દુબઈ મોકલવાની પ્રવૃત્તિ કરતી ટોળકીની માહિતી મળી હતી. આ ટોળકીનો એક સભ્ય અન્ય સભ્યને મોટી સંખ્યામાં પ્રી એક્ટિવ સિમ કાર્ડ આપી તેને દુબઈ મોકલવાની ફિરાકમાં હતા. બંને સુરત રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરવાના હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે રેલવે સ્ટેશન ખાતે વોચ ગોઠવી સિમ કાર્ડની ડિલિવરી આપવા આવનાર અજય સોજિત્રા અને ડિલિવરી લેવા આવનાર દુબઈના વતની સહદ બાગુનાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એરટેલ કંપનીના 192 પ્રી એક્ટિવ સિમ કાર્ડ કબજે કર્યા હતા. પોલીસે અજય સોજિત્રાની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે દુબઈ ખાતે તે રહેતો હતો અને ત્યાં ઓનલાઈન ગેમ રમાડતી ચાઇનીઝ કંપનીઓ આવેલી છે. આ કંપનીઓ ભારતીય સિમ કાર્ડ દ્વારા ભારત ખાતે રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના બહાને ચીટિંગ કરતી હોય છે, જેથી તેઓને ભારતીય સિમ કાર્ડની જરૂર રહે છે. આથી દુબઈ ખાતે રહેતા દિનેશ નામના વ્યક્તિએ તેને પ્રી એક્ટિવ સિમ કાર્ડ લાવવાનો ઓર્ડર આપ્યો હતો. ત્યારબાદ તે સુરત આવ્યો હતો અને અહીં રહેતા ઉમેશ રેશમા તથા કેતન નામની વ્યક્તિનો સંપર્ક કરી તેઓને પ્રી એક્ટિવ સિમ કાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો. તેમણે 192 જેટલા પ્રી એક્ટિવ સિમ કાર્ડની વ્યવસ્થા કરી આપતા આ સિમ કાર્ડ લઈ સહદ ફારૂક બાગુના સુરતથી ફ્લાઇટમાં દુબઈ જવાનો હતો, પરંતુ ફ્લાઇટ પકડી નીકળે તે પહેલા જ પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા. વધુમાં સુરત ખાતે એક પ્રી એક્ટિવ સિમ કાર્ડ 1200થી 1400 રૂપિયામાં ખરીદી કરતા હતા અને આ સિમ કાર્ડ દુબઈ ખાતે 5000 રૂપિયામાં વેચતા હતા. હાલ આ સમગ્ર મામલે એસઓજી પોલીસે પકડેલા બંને આરોપીઓની પૂછપરછ કરી તેમના વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.